નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ ઓડિયો સાથે આ વીડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વીડિયો મળતા રહે તો સાંભળો બસ તું તો દેખાતો બે ગયો કોણ છે કોઈક તો હશે જ તો તું કોલ મેસેજ કઈ ના કરે ના ના એવું કશું અરે એવું હોય જ મને ખબર છે કે તને કોઈ મળી ગયું છે પણ તારે આવું કરવું જ તું કે તારે બીજી ગોતવી તી તો મારી સાથે આવા બધા નાટક શું કર્યા યાર ભૂલ થઇ ગઈ એક વાર ભૂલ થઈ ગઈ એટલે ભૂલ તે કેવડી કરી છે એ તને ખ્યાલ છે આવી ભૂલ શું કર્યું મેં હા હવે તો તું અજાણ્યો જ બનીશ ને શું કર્યું એ મારો પતિ ઘરે નહોતો તોય મારી ઘરે છોકરી જન્મી તોય પાછો તું પૂછે છે કે મેં શું કર્યું? તે મારી થોડી તો તારી નથી તો બીજું તો કોઈ આવતું નહિ પેલા આ બે મહિના થી તું નથી આયવો ને મારો પતિ તો બે વરસ થી ઘરે તો એ તને ખબર છે તો મારી નો ઈ તારી જ છે હવે તને હવે તો તું અજાણ્યો જ બનીશ ને કેમ કે તને તો બીજી મળી ગઈ છે પેલી ઈશા તારી મને કોઈ નહિ મળી હા ભાઈ હવે તું બીજે રેવા ગયો ત્યાં ઈશા છે ને ઈશા તારી ઘરે તું એકલો હોય ત્યારે તારી ઘરે આવે છે મને ખબર છે એકલો હોય તો કોણ છોકરી તારી ઘરે આવે તારી હારે એ જ આવે ને મને ખબર જ હોય બધી તારે કેવું જરૂરી છે હવે એવું કઈ નહીં અરે એવું જ છે ઈશા ઈશા ને તું બે એકલા જ ઘરે હોય તો ઈશા તારે કઈ બેન તો થતી નથી તું એના મકાન માં રહે છે અને ઈશા તારા મકાન માલિક ની છોકરી છે તો ઈ તારી પાસે રોજે રોજે આવે તો બધાને ખબર જ હોય કઈ કેવું પડે એવું નો હોય અરે કશું મારે કોઈ જ નહિ તમને ખોટું કો કેમ છે કઈ નહિ એવું ખોટું કોઈએ નથી ચડવા ને તું તો ભૂલી જ ગયો તારે એવું બધું કરવું તું તો આ બધા નાટક નોતા કરવા કે હું તને આટલો પ્રેમ કરું છું ને આવું કરું છું ખોટે ખોટા સપના દેખાડી પછી તો તારે જતું રેવું એ કેવું કેવાય તો તમે તમે પરમિશન હતી જ પરમિશન હતી પણ પરમિશન માં તે બધા નાટક કર્યા હતા કે હું તને આટલો પ્રેમ કરું છું ને હું તને આવી રીતે રાખીશ ને આવું કરીશ ને તું તારા ને મૂકી દે તો મેં મારા પતિ ને બે વર્ષ થી નહોતો તો એને હું મિસ ના કરતી એના માટે મને એવું કઈ નહોતું હું મેં એનાથી વધુ તને પ્રેમ કર્યો તો અને તે બધું ખાલી ભૂલી ગયો

તારી જ છે ધવલા તે બધું આ કર્યું ને એ ખોટું કર્યું છે હવે તું જો આવું બધું કરીને તાર જવું તું તને બીજી ઈચ્છા મળી ગઈ છે તારે એની પાસે જ જવું તું તો પેલા મારી પાસે આવ્યો ન હોત તો અને તે તારા ઘરના નહીં નથી મૂક્યા તારી બેન ને તારા ભાભી ને એ બધા ને તું નથી મૂકતો મને તું હું મૂકવાનો અરે એવું કઈ નહીં તમને કોઈ ખોટું કીધું છે કોઈ ખોટું નથી કીધું મને બધી ખબર જ છે તો પેલા મારી વાત સાંભળ કે આ તું છે બે મહિનાથી તો સાવ 3 મહિનાથી તો કરતો નથી અને આ છોકરી જૈની પછી તો તું આવ્યો જ નથી ઘરે તે પૂછું કે છોકરી કેમ છે કે શું છે તારે કઈ જરૂર છે અને મારો પતિ ઘરે નથી તો આ છોકરી જૈની કોની હોય જો એક વાત કરી દો છોકરી મારી નોઈ બરાબર ઈ છોકરી તારી જ છે તારા સિવાય કઈ મારી ઘરે કોઈ આવતું નહિ તને ખબર છે કે હું તને એકને જ પ્રેમ કરતી મારે બીજું કોઈ હતું નહિ અને મારા પતિ બે વર્ષથી છે ને ઈ બીજું મને બધું કીધું હા એ બિદલો એ બિદલા મકાન માં હું રેતી હતી ને એટલે બિદલા એ બઉ ડિમાન્ડ કરી ને એટલે એક વખત મેં આપું કે કઈ વાંધો નહીં કે મારું શરીર જાય છે પણ સબંધ બગડે એવું નથી કરવું એટલે બિદલાનું કઈ નહોતું એ તો મને ખબર જ છે પણ એ બધું હતું તારું જ બિદલો તો એક જ વખત આવ્યો હતો એનું નથી બિદલાનું નથી મને ખબર છે બિદલા ને તો બીજી છે પણ બિદલાએ એક જ વખત ડિમાન્ડ કરી મેં એને એક જ વખત આપ્યું બિદલાનું નોતું

તું કોને રમાડુ છુ હું કોઈને ને નથી રમાડતી તે બધાને ને હું તો તારી જોડે જ હતી મારા માટે તો તું એક જ હતો અને હું તને એક ને જ પ્રેમ કરતી તી એ પણ મારા કરતા મારા છોકરા કરતા ને મારા પતિ કરતા પણ વધારે અને તને એવું કઈ નતું બીજલો આવ્યો જ ના બરાબર બીજલો આવ્યો પણ શું કામ ઘરે કોઈ નતું અને હું એના મકાન માં રેતી તી તો એનો ફાયદો ઉઠાવા માટે ઈ તો મારો ફાયદો ઉઠાવી ગયો પણ તું એને તો ફાયદો ઉઠાવ્યો અને એને તો કીધું તું કે હું એક જ વાર આવીશ પછી નહી માગું પણ તે શું કામ એવું એટલે જેને હોય એને જો જેને હોય એને બધું ફેરવતું ફરત અમે તો ફરી અમે ફરી શું કામ એ બાજુ આવીએ ફરી શું કામ એને તો ફાયદો ઉઠાવ્યો ને મારે મકાન એના મકાનમાં રહેવું હતું તો નહીં ખબર છે કે મારો પતિ ઘેરે નથી તો મારે હવે એકલા ક્યાં જવું તો એના મકાનમાં રહેવાનું હતું તો મારે એ માટે કરવું પડે એમ હતું અને મેં પૈસા માટે એ બધું નહોતું કર્યું કે મારે પાછું મકાન ફેરવીને ગોતવું તો બીજે જઈએ તો માણસો કેવા હોય ત્યારે આ સમય જ એવો છે અને તે આ બધું કર્યું જો એ જે છે એ બિરલા છે બરાબર બિરલા નથી એ તારું જ છે તારે આવું બધું કરવું હતું ને તો પેલા તારે છે ને આવું બધું નાટક નો કરાય કે મંગલસૂત્ર પહેરાવાય ને કે હું તને મારી પત્ની જ માનું છું પત્ની માનતો હોય તો છોકરી જન્મે તો કોઈ મોઢું જોવા તો આવે કે નહીં અરે પણ મારી નો એ તારી જ છે હવે છોકરી નો ફેસ તારા ઉપર ગયો છે તો તારી જ હોય ને ખબર જ છે તારી જ છે એ કેમ કે બિદલાની નથી મને ખબર છે ઈ તારી જ છે ધવલા તું ફરી જાતો પણ આનું બધાનું પરિણામ તારે ભોગવવું પડશે કે હવે તારે હજી લગ્ન તો કરવાના જ છે ને તું જયારે જોવા જઈશ ને તારું ફિક્સ થશે ને ત્યારે જ હું આ બધું કરીશ ને ત્યારે હવે તો મારે દવા પીવાનો જ વારો આવ્યો છે તો ત્યારે હું આ બધું કરીશ ને તારું નામ આપીશ પછી તુંય હેરાન થઇ જઈશ તો મરી જઈશ આ છોકરી તારી છે અને આ બધાને ગામની ઘરની બેનુને તો ગામની એકે છોકરીને તો નો જ મૂકી હોય બધે હાથ પૂગતો હોય ને સુધી ફેરવી દીધો છે એટલે તારી સગાઈ એ નહીં તું પછી રેજે આટા જ માર્યા રાખજે એવું કઈ એવું કરવાનું જ છે હવે મારે તો બીજો કઈ ઓપ્શન નથી કેમ કે મારો પતિ છે નહીં ઈ આવે એટલે મને કેવાનો જ છે કે આ છોકરી કોની છે તો મારે એને શું કેવાનું કેમ કે બે વર્ષ થી તો છે નહી અત્યાર સુધી તો એને ખબર નથી કે આ છોકરી છે પણ આવશે એટલે તો ખબર પડશે ને તો એમ કેસે કે હું નોતો ને આ છોકરી આવી ક્યાંથી પછી મારે હું કરવું અરે હાંભળો શાંતિ થી બોલ તો હાંભળો એવું કઈ કઈ કરવાની જરૂર નહી એવું કરવાની જરૂર જ છે તો તું તાર છોકરી ને લઇ જા ને એ તમે સમજાઈ દેજો તમારા પતિ ને બાકી મારે કોઈ સમજે કોઈ સમજે નહી ગામ માં એ વાતો ના કરે કે મારે તો લગ્ન થઇ ગયેલા છે ને તારે તો લગ્ન નથી થયા એટલે તારે તો કઈ ખખેરી ને વેતું થવાનું હોય તારે તો કઈ ટેન્શન નથી પણ તમે નવા નવા પછી બીજા કોઈ નતા એવા તું એક જ હતો અને તારું જ છે એટલે હવે તું છે ને સગાઈ તારું સગાઈ નું તું જોવા જઈશ ને ફિક્સ થશે ને ત્યારે જ હું આ બધું બહાર પાડીશ ગામ વચ્ચે સતુક કરીશ કે છે છે ના જ તે મને કરું છું તું કાલી જજવા માટે જાઉં તો તારે પ્રેમ પ્રેમ કઈ હતું ને એ બધું નાટક જ હતું અને તારે એવું કરવું હતું એમને કીધું હતું એમને નઈ જવા દેત પણ આવા બધા નાટક કરવાની શું જરૂર હતી હું મારે તો મરવાનું જ છે ને હવે હું છેલ્લે એજ કરીશ કે હું મરીને જઈશ ને તો તારું નામે આપતી જઈશ હું તો મરી જઈશ પણ તું હેરાન થઈ સાખી લાઈફ થઈશું એવું કરવાની જરૂર નહી એવું જ કરવાનું વિચારો શાંતિ થી તો તારી છોકરીને લઈ જન આવી રાખતા છોકરી પણ એ મારી નહીં તું તો કેજ ને કે તું તો ખકેતો થયો હોય તારે શું હોય તું તો કે હું તને જી થી વધારે પ્રેમ કરું છું આમ કરું છું કે હું તને મારી પત્ની માનું છું એટલા માટે હું તને આપતી બીજા બધાને બધા તો એવું નથી કેવાના ને તારી જેવા નાટક નહીં કરશે એ બધા શરીર ની જરૂર હશે તો ઈ ડિમાન્ડ કરશે એ રીતે જો મને પોહાય તો હું આપીશ નકર ના આપું એ મારો પ્રશ્ન છે નવો કોઈ નવો કોઈ છોકરી થોડો કોઈ રાખે તારી છોકરી હોય તારી છોકરી તો તારે જ રાખવી પડે ને અને તું નહીં રાખે તો છેલ્લે હું મારે તો દવા પીવાનો વારો જ છે હું મરીશ ત્યારે તારે જોવાનું છે તારી છોકરી ને તારે સંભાળવાની તારી હગાઈ નહીં થઈ પછી તું ગામની છોકરીઓ આરે હાથ ફેર્યા રાખજે આમે તને એવું તો બહુ ફાવે છે અરે તમે સમજવાની વાત કરો યાર એવું કઈ છે નઈ તમે હરખી રીતે વાત કરો હું તમારી શાંતિથી વાત કરું હા પણ શાંતિ તું શાંતિથી થી જ વાત કરે ને તે શાંતિ કર્યું તું તને મજા આવી ગઈ એટલે તું શાંતિ થી જ વાત કરે ને તમારે પૈસા જોઈતા હોય તો પૈસા માં શું કરવા છે બેવડા વાળી ને ભરાવાય છે એને એ મારું નઈ કે બરાબર એ તારું જ છે તાર છોકરી ને તાર જોતી હોય ને તો લઈ જાજે નકર તું હોગાઈ કરીશ ને ત્યારે આ બધું હું તો તું કરીશ અને તારી હગાઈ નહિ થાય પછી તું બીજે બધે હાથ ફેરવા જાજે તને કોઈ અડવાય નઈ દે અને ગામ માં તારા શું નામ થાય છે ને એ તું જોજે અરે મારે બહાર જવાનું છે બરાબર નું કામ કરું છું તો તમે આવું બધું તો તું ઓસ્ટ્રેલિયા તારી છોકરી ને લેતો જ તો આ બધું શાંતિ રે અને કા તો મને તું સાથે ઓસ્ટ્રેલિયા લેતો જ બરાબર બીજલાની નથી તારી જ છે તો તું એક કામ કર ને તને એટલું બધું હોય તો તું મને ઓસ્ટ્રેલિયા લેતો જા ને તારે શરીર ની જરૂર હતી તારે ખાલી એ બધુ તારે કર દેવાય ને આમેય તું તો મને પત્ની જ માનતો ને નાનપણ માં આવી ભૂલ નો હોય છોકરા થઈ જાય ત્યાં સુધી ભૂલ થાય આવી ભૂલ જ ન હોય એ મારુ નહી તમે મારા પર કેમ ઇલ્જામ લગાવો છો ઇલ્જામ નથી એ વાત સાચી છે કઈ નહિ હું ગામ વચ્ચે બધું ભોપાળો તો કરીશ ને તને ખબર પડશે છે કે નઈ આપણે ડીએનએ ટેસ્ટી કરાવશું તને એવું હશે ને તો અરે તો મારે એવું કઈ નહીં તારે એવું કઈ નઈ ઓસ્ટ્રેલિયા જવું છે ને ના ના એ મોટું તો થશે જ તારું યટાણ મોટું થતું હશે અરે એવું કઈ કરવા જવું નહિ તમે શાંતિ શાંતિથી પેલા મારે વાત કે તાર છોકરીને તું લઈ જાય છે કે નહીં

લો હા અરે એવું કંઈ કરવાની જરૂર નહી બરાબર તમારે એવું કરવાની જરૂર જ છે મારે બધાનું ગામમાં શું મોટું બતાડવું તું તો કાલ હવાર ઉઠીને વસ્ટે લેવાયો થઈ બધા વાતો નઈ કરે કે આનો પતિ ઘરે નોતો ને આને છોકરી જન્મી છે આવી ક્યાંથી કોની હશે મારે તો ખોટે ખોટા બધાના સાંભળવાના ઇલઝામ જોડે તમારું ઘરિયાળું છે મારે હું ગઈ બધાને જથવા દેવાના એટલા માટે હું અહિયાં છું હું ગઈ વેશ્યા નથી અને કઈ મારે પૈસાની ની નથી એવી અરે એવું નહિ હું તમને કેતો એવું હું બોલ્યો જ નહીં બરાબર એવું તું બોલ્યો નથી પણ તારો meaning તો એવો જ છે ને કે હું મારા ભાઈબંધ જોડે કરી આવું એટલે તારો ભાઈબંધ એ આવે એ કરી કરીને વયો જાય એટલે મારે અરે હું હમણાં મારા ભાઈબંધ લઈને તમાર ઘરે આવું છું બરાબર હા તમને શાંતિ રાખો ત્યાં તું ઘરે આવે એટલે તારી છોકરી ને લઈને જતો રેજે

ભણવા આવ્યો છું બરોબર ભણવા આવ્યો છે આપ પણ ભણવા માં આવા જ ધંધા કરો છો ભણવામાં તમારે એવું જ આવતું હશે ને કેમ કરવું કોને કેમ રમાડવા પ્રેમ ના નાટક કરવા અમે તો દેશી ગામડા એટલે અમારે એવું બધું ન આવે અમે તો ઘર માંડી ને બેઠા હોય પણ તારે તો હું ગામ ની છોકરીઓ ને જોતવી જ હોય બીજું કઈ કામ તો છે નઈ ઘરે થી કઈ હું ભણવા જાઉં છું અને ત્યાં જઈ ને હું કામ કરે છે તો બધા ને ખબર જ છે અરે એવું કઈ નહિ એવું કઈ નહિ હું હમણાં મારા ભાઈબંધને લઈને આવું તમને આવીને શું કરવાનું છે બરાબર તારા ભાઈબંધ એવું હોય તો તમે બેય થઈને આવીને તો મારું તો પૂરું જ કરો ને તમારો તો શું અમે એવું નહીં કરવા નહીં આવવાનું તમે સમજતા નહીં હા હવે કોઈ બીજી વાર ભરોસો કરે એક વખત આવી રીતે છોકરા કરી કરીને વયા જાય પણ ત્યાં સુધી તમને એમ કે કે હા વિશ્વાસ કરો હું આવું કરીશ ને તેવું કરીશ ને પછી તમારે કઈ ન હોય અને હું તમે એમ કહ્યું કે છોકરી મારી નઈ ફોન કરો બિદલા ની નથી તો બિદલા ને ક્યાંથી ફોન કરું ફ્રેમ મેં તને કર્યો બિદલા ને નહીં બિદલા ને એક જ વખત જરૂર હતી તું અને અને તારું છે તારે જ જોવાનું હવે તાર જે કરવું હોય ને કરજે તાર છોકરી તું લઈ જાવું હોય ને તો લઈ જાજે મારો પતિ આવે ને પેલા એ એકાદ મહિનામાં આવવાનો છે એ આવે ને પેલા તારા બધા કેસ અકેલાઈ જવા જોઈએ અને જોઈ આવી ગયા એ પેલા તું કઈ કરીશ નહીં ને તો તને ઓસ્ટ્રેલિયા માં નહી જવા દઉં અને તારું બધું જતું થશે ને તારું બધું કેન્સલ થશે પછી જોયા રાખજે તારે જે કરવું હોય એ કરજે પછી તું ગામ ની છોકરીઓ ને જયતા રાખજે અરે મેં એવું કઈ કર્યું નહી એ તમારી ઈચ્છા હા તું એવો જ છે મારે નહી સાંભળવાનું ના ના તારે સાંભળવાનું જ છે અને એ બધું તે જ કર્યું છે છોકરી છે છે તો કરશે જ ને કરું તું તું જોઈ લેજે કેમ જાય બધા તારા પોપાળા છતા થાય છે કે નઈ એ જોજે અરે પણ મારું કઈ છે ને કઈ નથી હા તું જોઈ લેજે ઓસ્ટ્રેલિયા તને કેમ જવા દઉં છું એ તું જોજે ખાલી એક વાર

તે કીધું મારા પ્રેમની નિશાની મારે એક જોઈએ છે તો મેં તને ઈ કરવા દીધું તો તારે હજી તારા પ્રેમ ની નિશાની તારે ભૂલી છે પ્રેમ તો ભૂલી જ ગયો પ્રેમ ની નથી રાખવી તારે તું તો કઈ જ દે ને કે બિદલાનું તું કાલ કઈ દે કોલાનું પેલાનું છે ને બીજાનું છે તો મારું હું સમજવાનું બીજા કઈ કઈ આ વિષય વાળો નથી હું અહીંયા કઈ બધા બોલાવતી નહી તો બીજા નું હોય તારું જ છે કેમ કે મેં પ્રેમ તને કર્યો તો મારા પતિ કરતા મારા છોકરા કરતા વધુ તને પ્રેમ કર્યો હતો એટલે હવ તને ફોન નહિ કરું હવ તું ઓસ્ટ્રેલિયા જાજે ને હું જોવ છું કેમ તું હેરાન થાય છે અને ઓસ્ટ્રેલિયા કેમ તું જવાનો છે પણ તું જ દોડતો દોડતો આવીશ સાથે જોઈ લેજે